એના નેવું, એના નેવું, નેવું, એના નેવું, એકાણું માં લખાવો, બાણું લખાવો,
એકાણું માં લેવું, એકાણું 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 રૂપિયા એક વાર, બે વાર, બાણું રૂપિયા, બે હજાર બાણું, બે હજાર બાણું,
પગ લઈ લીધું.
પંચાણું લખાવો અને એકવીસો પૂરા લખાવો.
પંચાણું એના એકવીસો રૂપિયા. હવે લખો એકવીસો રૂપિયા કનૈયા.
એકવીસો.
પંદર રૂપિયા એમ ને એના
હજી પચાસ ફેર છે, પચાસ ફેર છે, અમને ખબર હતી હું છે.
એ બાવીસો જાય. હાલો આનું કયો
જોરથી ભેગી.
સાહેબ ને ઓલું આપી દે ને માઇક.
અઢારસો અઢારસો ને એકાવન, બાવન, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંચાણું, પંચાણું, ઓગણીસો, ઓગણીસો, બે, ત્રણ, પાંચ, દસ, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, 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 ઓગણીસો ને પચીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, ઓગણીસો ને પંચ્યાસી રૂપિયા, ઓગણીસ, છ્યાસી, અઠાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, અઠાણું, નવ્વાણું, બે હજાર, બે હજાર રૂપિયા છે.
અઢાર એકાવન પાકા, અમારો ફોટો તો લે આપો.
જો જો બે હજાર રૂપિયા એક વાર, બે હજાર રૂપિયા બે વાર, એક, બે, ત્રણ, ત્રણ, પાંચ, દસ, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, બે હજાર પંચાવન. હવે લખો એમાં મનીષ ટેણી.
બે હજાર પંચાવન.
હવે સાહેબ ક્યાં આવ્યું?
અહીંયા આવ્યો.
આપણે ગાડી પૂરી થઈ ગઈ ને તો કે છે એટલે ખબર પડે.
હા, અઢાર પચાસ, અઢાર પચાસ,
હા,
ક્યાં ગયો હર્ષિત?
પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંદર, પંદર, ઓગણીસો, બે, ત્રણ, પાંચ, દસ, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, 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 એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ઓગણીસો ને છત્રીસ રૂપિયા, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, અઠાવન, સાઠ, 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 ઓગણીસો ને સાઠ, એકસઠ, બાસઠ,
હાલ છે ને તારે?
હું ગયો જાઉં.
ઓગણીસો ને બાસઠ, બાસઠ રૂપિયા, ઓગણીસ બાસઠ, હે ઓગણીસ બાસઠ એના જ છે, ઓગણીસ બાસઠ કનૈયા,
ઓગણીસો બાસઠ.
ઓગણીસો રૂપિયા પાકા પાકા, ઓગણીસો, ઓગણીસો, બે, ત્રણ, પાંચ, દસ, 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 પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંચાવન, પંચાણું, બે હજાર, બે હજાર રૂપિયા, એક, બે, ત્રણ, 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 પાંચ, દસ, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, બે હજાર ને પચીસ રૂપિયા એક વાર, બે વાર, બે હજાર પચીસ, બે હજાર પચીસ એમ કે
લાલ આવ્યો લાલ.
બે હજાર પચીસ.
લે હા, તું તારે કાકા જેમ ક્યાં શીખ્યો? અમે તને હારા ગણતા હતા, અમે તને હારો માણા ગણતા હતા.
સત્તર, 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 સત્તર. હા, મામન દીકરાના સત્તર, સત્તર પાકા, સત્તરસો ને સત્તર રૂપિયા, સત્તર, સત્તર, એક વાર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, સત્તરસો ને પંચોતેર રૂપિયા, સત્તર પંચોતેર જાને.
એના પાકા જ હોય એના. આપણે રિપોર્ટ આવે ને પૂછવાના તો ના પાડવાની. સિત્તેર સિત્તેર કાલે છે એમ કહી દેજો.
પંચોતેર.
બહુ બોલ બોલ કરે છે, મને અપસેટ કરે છે.
મામા દીકરા કેમ ગયો?
હાલો, આનું ક્યાં ભાઈ?
મામા દીકરાને બોલાવો.
અઢારસો ને એકાવન અઢાર એકાવન બાવન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર ઓગણીસો બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ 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 ઓગણીસો ને પચીસ રૂપિયા છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ઓગણીસો ને છત્રીસ રૂપિયા સાડત્રીસ રૂપિયા
પાકા. ઓગણીસો
મને હાડ
ઓગણીસ સાડત્રીસ એક વાર બે વાર આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ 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 ઓગણીસો ને સાઠ રૂપિયા ઓગણીસ સાઠ લખો એમાં મનીષ ટ્રેડિંગ પેન્ડિંગ.
ઓગણીસો સાઠ.
હા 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 આ એક કે બે? આ એક કોનું છે? એકમાં અહીંયા નામ લખવાનું બાકી છે કે આ પાંચમાં આવે? પાંચમાં આવે. પાંચ ભેગા
બગડો છે કે નહીં છે?
પાંચે પાંચ છે. આ
તમારે બે રાખવાનું છે ભાઈ.
તો હું કામ છે?
સત્તર એકાવન સત્તરસો ને એકાવન રૂપિયા અમારા ગામનો છે.
કાંઈ નહીં, બરોબર થઈ ગયું ભાઈ. ઓલો ટલે છે બે પાંચ કે ક્યાં છે કોઈ કે
પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી પંચ્યાસી અઢાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાવન અઠાણું
પાંચ
હજી હિરણભાઈ નહીં મૂકે.
અઢારસો અઢારસો રૂપિયા અઢારસો અઢારસો ને એક રૂપિયા હજી છૂટા તમ બસ અઢારસો ને એક રૂપિયા એક વાર બે ત્રણ ત્રણ પાંચ છ છ છ અઢારસો ને છ રૂપિયા અઢારસો ને છ તમારા નથી હો. અઢારસો ને છ રૂપિયા
વ્યવસ્થિત હો, આ મોઢા ઉપર તો કર.
એકાવન જાડો દાણો મારા પાકા ઓગણી એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણીસ સાઠ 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 ઓગણીસો ને સાઠ રૂપિયા એક વાર બે ઓગણીસો ને સાઠ સાઠ રૂપિયા એક વાર એકસઠ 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 બાસઠ બાસઠ રૂપિયા ઓગણીસો ને બાસઠ ઓગણીસ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ છાસઠ ઓગણીસો ને છાસઠ રૂપિયા ઓગણીસ છાસઠ લખો એમાં એમ કે
મારા છે.
ઓગણીસો સાસઠ. હર્ષિત, હર્ષિત, સ્ટેટમેન્ટ પૂરું થઈ ગયું.
અઢારસો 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 રૂપિયા મારા પાકા અઢારસો તમે છૂટા બે તમ તારે અઢારસો રૂપિયા એક વાર અઢારસો રૂપિયા બે વાર અઢારસો રૂપિયા જાને
બાપુ આવ્યા. અઢારસો.
આના બે હજાર ને પચીસ બે હજાર પચીસ રૂપિયા પાકા છે. બે હજાર પચીસ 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 બે હજાર ને પચીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બે હજાર એકસઠ બાર ત્રણ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા એક વાર બોતેર બે વાર બે હજાર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું રૂપિયા બે હજાર ચોરાણું રૂપિયા સન્નું રૂપિયા સત્તાણું બે હજાર સત્તાણું એમ કે બે હજાર સત્તાણું.
એકસઠ તોતેર બહુ ડાયડો. હા, અરે પંચાણું પંચાણું એમ કઈ મૂંઝાવાનું થોડો સત્તાણું કરો. લખો એમ કે
બે હજાર સત્તાણું.
હવે આવી જાવ ગોપીભાઈ, લ્યો
હાલો હાલો સાહેબ, આવી ગયો.
આવી જાવ લ્યો. બે હજાર ને એકાવન રૂપિયા બે હજાર એકાવન કરો પાકા બે હજાર એકાવન.
બે હજાર ને પચીસ રૂપિયા. પચીસ પચીસ પાકા છે દાદા, પચીસ પાકા ને બે હજાર પચીસ.
હું
અમે ધૂળ છે ને એટલે થોડી. બે હજાર રૂપિયા પાકા છે, બે હજાર બે હજાર પાકા છે.
ઓગણીસો રૂપિયા બે હજાર આપી દો.
બે હજાર રૂપિયા. એક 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 બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ બાવન ત્રેપન બે હજાર ત્રેપન રૂપિયા.
ટાઈગર જિંદા હે.
બે હજાર ત્રેપન કનૈયા.
બે હજાર ત્રેપન.
શ્રીમય લખજો ભાઈ. હા, એમ તો ન જવા દે ભાઈ. આના ઓગણી ત્રેપન,
ભાઈ મને એકલું ગાલે રાખે.
ઓગણી ત્રેપન કરો પાકા ભાઈ, ઓગણી ત્રેપન.
હું ક્યાં, હું એક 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 વકલ લો, વી વકલ એક.
અને ભાઈ તું
અઢાર ત્રેપન થયું છે સાહેબ.
ઓગણીસો રૂપિયા કરો ને ભાઈ પાકા.
હા,
આપણે
હા, લખી લો.
કરી નાખો ને તમારું મન હોય તો.
હજી ઘણું બાકી. ઓગણીસો ને બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ પચીસ પચીસ
એને એમ ન થાય.
ઓગણી ત્રેપન ત્રેપન કરો.
ઓગણીસ ત્રેપન ને ત્રેપન પાકા. ઓગણીસો ને ત્રેપન રૂપિયા એક વાર, ત્રેપન રૂપિયા.
તમે લખો કે હું લખો?
ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એક સાઠ રૂપિયા. ઓગણીસો ને સાઠ રૂપિયા મનીષ ટ્રેડિંગ ઓગણીસ સાઠ.
ઓગણીસો સાઠ.
આના બંધ ખુલ્લા થઈ જવું, આના બંધ ખુલ્લા થઈ જવું.
હા,
થાય ભલે પછી ઓછું થાય ન ઓછું
ઓગણીસો રૂપિયા પાકા પાકા. ઓગણીસો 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 બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ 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 એકસઠ એકસઠ એકસઠ
આના સાઠ થયો.
ઊંચું ને હજી.
બાર ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સાઠ
હા,
આ તમારું છે સર?
ઓગણીસો ને છાસઠ રૂપિયા. ઓગણી ઓગણી અડસઠ સિત્તેર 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 ઓગણી એકોતેર ઓગણીસો ને એકોતેર રૂપિયા કનૈયા.
સર સર સર, આ ઘરનું છે
ઓગણીસો એકોતેર.
ભાઈ. હવે ક્યાં ઘીરે રાખ
કાઢી નાખજો વીણી વીણી. તમારે બધું કામ એવું
બે હજાર રૂપિયા
કોકે પૂછો છો.
બરોબર પાકા બે હજાર. ધોળો ધોળો વ્હાઈટ ક્વોલિટી સુપર. ઓગણી પચાસ પચાસ રૂપિયા પાકા છે.
કરો પાક. હાલો
પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ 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 સાઠ
તમારા મન મુજબ કરો પાકા લે.
હાલો, બે હજાર બે હજાર બસ.
બે હજાર રૂપિયા.
હાલો બસ,
બે હજાર રૂપિયા એક વાર, બે વાર, બે હજાર એક એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ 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 છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ પંચાવન પંચાવન રૂપિયા.
હવે એક દી નામ કાઢો. હું તો છું જ નહીં.
બે હજાર પંચાવન મનીષ ટ્રેડિંગ.
બે હજાર પંચાવન.
હવે એને છે ને આંગળી ઊંચી કરવા જ નથી દેવી.
ખટકવા ન દે.
એ હવે કેટલા કટા આવે આ?
કેટલા આવે હવે?
એ ભાઈ કેટલું છે
હા તો ભાઈ હેઠે હરાજી લેવી ને તો ખાટા વાળા મૂકાઈ દો. તમે તારે હેઠે લેવાનું ના લે
હવે?
જોવા જતો પાછો.
હાલો આને કયો
ક્યાં જાય
અઢારસો રૂપિયા. અઢારસો અઢારસો પાકા પાકા અઢારસો. પાંચ કટ્ટા છે ભાઈ. અઢારસો રૂપિયા એક વાર, અઢારસો રૂપિયા બે વાર, અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ પાસઠ. કોઈ ઊંધી થઈ ગઈ આગલી બુક. લખો એમાં કનૈયા.
અઢારસો પાસઠ.
કનૈયા નહીં હશે ને એમ કે હતું કા? એમ કે લખજો ભાઈ, એમ કે. હા
છોકરો?
અઢાર પચીસ, અઢારસો ને પચીસ પચીસ. જો હિરેનભાઈ અઢારસો કરો પાકા.
સત્તરસો પચાસ તારા પાકા કર્યા. સત્તરસો પચાસ કરો
સત્તરસો ને પચાસ પંચાવન અઠાવન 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 ઓગણીસ સાઠ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઢારસો અઢારસો બે ત્રણ પાંચ દસ અઢારસો ને દસ રૂપિયા અઢાર દસ લખો એમાં જાને
આપણે રિપોર્ટ નબળા આપી દેવાના.
અનાજ વાળા જાઓ.
જોવાતોય ને ગરમીનું રહેવાતોય ને. ઓગણીસો ને પચાસ ઓગણી પચાસ રૂપિયા પાકા છે.
પાકા કરો.
ઓગણીસો ને પચાસ બે હજાર પાકા એના ને એના બે હજાર ને એક રૂપિયા છે.
એના બે હજાર પાકા કરવા.
બે હજાર ને બે ત્રણ ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ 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 ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ બે હજાર ને એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન બે હજાર ઓગણીસ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બે હજાર એકોતેર મનીષ સ્ટડી.
જીરો લે.
બે હજાર એકોતેર.
અઢાર માં છ.
આજ અનાજ વાળો કોઈ છે જ નહીં અહીંયા.
હે,
આજ અનાજ વાળો અમથોય કોઈ નહીં અહીંયા એક સિવાય.
આને મોકલી દો ને.
હાલો આને કયો પણ એ અનાજ કરતા વધારે તલ લે છે હો. હવે તલ વાળા છે.
અઢારસો રૂપિયા.
આના અઢારસો ને એકાવન પાકા પાકા બાવન
આ પાકા જો
આ ભાઈને ઓગણીસો.
પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર ઓગણીસો ઓગણીસો રૂપિયા એક વાર ઓગણીસો ઓગણીસો રૂપિયા બે વાર ઓગણીસો રૂપિયા એક રૂપિયો ઓગણીસો ને બે
મનીષ સ્ટેડિયમ
તમારે લેવું, તમારે લેવું.
ત્રણ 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 ચાર પાંચ છ આઠ દસ ઓગણીસો ને દસ રૂપિયા ઓગણીસ દસ મનીષ ટ્રેડિંગ.
ઓગણીસો દસ. મનીષ.
દસ રૂપિયા દેખાય કાકા ને દસ ટકા માટે, બીજું કઈ નથી.
ના દસ તો પછી નાખવા જ પડે ને, વસ્તુ એવી છે. કેટલા હતા બંધ ખુલા?
બે
ઓગણીસો ને દસ રૂપિયા બંધ ખુલા પાકા છે. દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ બે હજાર બે હજાર બે ત્રણ પાંચ દસ પંદર અગિયાર
બે હજાર કરો.
અગિયાર કયો ના.
હા, લખાવો
બે હજાર ને પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી બે હજાર ને પંચ્યાસી છ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા બે હજાર એકાણું લખો એમાં કનૈયા.
લખાવો.
હવે પૂરું.
અહીંયા અહીંયા આવશે હવે. આના અઢારસો રૂપિયા અઢારસો પાકા છે. અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ અઢારસો ને વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ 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 ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 અઢારસો ને બત્રીસ રૂપિયા મનીષ ટ્રેડિંગ લખવાની ભાઈ.
લખાવો લખાવો. એક જ તો હારો.
અઢારસો બત્રીસ.
એકાણું.
અઢારસો ઓગણીસો તો ચાલો.
ઓગણીસ હે ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા પાકા છે.
ઓગણીસો ના સત્તર ના સત્તર.
ઓગણીસો ને સત્તર ઓગણીસ સત્તર લખો ઓગણી હે જો જો ઓગણીસ સત્તર છે.
હાલે.
ઓગણીસ સત્તર એક વાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ઓગણીસો ને ત્રેવીસ રૂપિયા એમ કે પચીસ પાકા છે. સત્તરસો ને પચીસ સત્તર પચીસ જો
આ ગોલા હેર
હાલે મામા દીકરો.
પચીસ રૂપિયા એક વાર એના છે. સત્તર પચીસ બે વાર સત્તરસો ને છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તરસો ને પિસ્તાલીસ રૂપિયા જાને.